પોષ માસની મૌની અમાસ અને બુધવારે અમાસ મહત્વપૂર્ણ મનાય છે, જેને લઈને ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ કરનાળી ખાતે આવેલ કુબેર ભંડારીના મંદિરે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. મૌની અમાસ સાથે બુધવારનો યોગ હોય ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું, ત્યારે ગત મોડી રાત દસ વાગ્યાથી લાઇનમાં ઊભા રહી સવારે કુબેર દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરમાં હર હર મહાદેવ, બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, સુરત, વલસાડ, વાપી સહિતના જિલ્લા શહેરોમાંથી મોટી સંખ્યામાં ભક્તો કતારમાં ઊભા રહી દર્શન કર્યા હતા, સાથે નર્મદાજીમાં સ્નાન કરી ધન્યતા અનુભવી હતી.
હર હર કુબેર. વર્ષની એક માત્ર આવતી મૌની અમાસ્ય, પૌષ મહિનાની અમાવસ્યાને મૌની અમાવસ તરીકે લોકો ઉજવે છે. ખૂબ શ્રદ્ધાવાળી આ અમાસ છે. આ વર્ષે એકસો ચુમ્માલીસ વર્ષના અંતે પ્રયાગરાજમાં મહાકુંભની આયોજન થઈ ગયું છે. કરોડો લોકો સનાતન ધર્મના સાક્ષી બનીને પ્રયાગરાજમાં સ્નાન કરવા જાય છે. આજે એક મૌની અમાસના દિવસે આપણા દેશની જે સાત પવિત્ર નદીઓ છે, એ પવિત્ર નદીમાં કોઈ પણ નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય મળે છે. જ્યાં સુધી તારા સ્નાન હોય છે ત્યાં સુધી એવી માન્યતા છે કે રેવા નદીમાં, ગંગા નર્મદા નદીમાં ગંગાનો પ્રવાહ આવતો હોય છે, એટલે સવારે સૂર્યોદય પહેલાં જે સ્નાન કરે અને ગંગા નદીમાં જ સ્નાન કરે એટલું પુણ્ય મળે છે. આજે અમાવસ્યાના દિવસે આપ સૌ લોકો અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોઈ રહ્યા છો. મંદિર તરફથી શક્ય એટલી વ્યવસ્થા કરવામાં આવે છે. સમગ્ર આખી રાત મંદિરના કર્મચારીઓ, મંદિરના સિક્યોરિટીના લોકો, સેવકો જાગીને, કારણ કે કાલે સાંજે સાત વાગ્યાથી અમાવસ્યાની શરૂઆત થઈ ગઈ છે અને આ અમાવસ્યાનો લાભ લોકો શાંતિથી લે તેવી સર્વેને પ્રાર્થના છે. નર્મદે હર, જય જય કુબેર.